સરકાર દ્વારા જંત્રીમાં કરેલ ભાવ વધારા સામે રાજકોટ બિલ્ડર એસોસિએશન દ્વારા બહોળી સંખ્યામાં બિલ્ડરો તેમજ મજૂર વર્ગ સાથે રહી શહેરના બહુમાળી ભવન ચોકથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી મૌન રેલી યોજી જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીને પાઠવ્યું આવેદન.
બાબતે જે રજૂઆતો મળે છે એને પ્રતિ એને ધ્યાને રાખી સરકારશ્રીએ ઓનલાઈન પોર્ટલમાં વાંધા સ્વીકારવાની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે. અત્યાર સુધી રાજકોટમાં લગભગ દોઢસો જેટલા વાંધાઓ આવ્યા છે અને એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. લોકોની માંગને જોતા હવે ઓફલાઈન વાંધા સ્વીકારવાનું પણ ચાલુ કરી દેવામાં આવ્યું છે. તાલુકા મામલતદારશ્રીની કચેરી, ડેપ્યુટી કલેક્ટરશ્રીની કચેરી અને કલેક્ટર કચેરીમાં આ વાંધાઓ રજૂ કરી શકાય છે અને ઓનલાઈન પણ વ્યવસ્થા ચાલુ છે. એ દિશામાં કલેક્ટર લેવલની એક કમિટી બનાવવામાં આવેલી છે, જે આ બધા જે ફરિયાદો છે એનું અભ્યાસ કરી સરકારમાં પોતાની ભલામણ કરશે.
સાહેબ, આપ અ, કમિશનરના પણ ચાર્જમાં છો, સાથે પ્લાન પાસને લઈને પણ અનેક રજૂઆતો છે.
જી.
કમ્પ્લીશન પ્લાન મંજૂર.
જી, આ બાબતે નવા કમિશનર સાહેબની નિમણૂક થઈ ગઈ છે, જે ટૂંક સમયમાં ચાર્જ સંભાળશે અને મને ઉમ્મીદ છે કે એ પોઝિટિવલી આગળ આ દિશામાં કાર્યવાહી કરશે.
ઓકે.